Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી ઘઉંની ટ્રેડિશનલ mithi Sev. તો આ sev છે તે ખાસ કરીને હોળીમાં બનતી હોય છે અને આ sev કાં તો આપણે હાથેથી વણીને બનાવીએ છીએ, કાં તો સંચાથી બનાવીએ છીએ. હું જાતે આ sev હાથેથી વણીને બનાવી શકું છું, પરંતુ હાથેથી આપણે જ્યારે sev વણવી હોય તો આપણે બીજા માણસની હેલ્પ જોઈએ, એટલે આ વખતે મેં સંચાથી જ બનાવી લીધી છે અને ખૂબ ટેસ્ટી ખાવામાં આ sev લાગે છે મિત્રો. તો શરૂ કરીશું. ઘઉંના લોટની ઝીણી mithi Sev બનાવવા માટે અહીંયા મેં રોટલીનો ઝીણો લોટ લઈ લીધો છે. તમારે તમારા હિસાબે લોટ લેવાનો છે. અહીંયા મેં લગભગ 2 વાટકા જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. સાથે જ મોવણ માટે 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ઉમેર્યા પછી આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. આ લોટમાં આપણે મીઠું કે બીજું કાંઈ ઉમેરવાનું નથી, કારણ કે આ આપણે ઘઉંના લોટની mithi Sev બનાવવાના છીએ. હવે લોટને મિક્સ કરી લીધા પછી થોડું થોડું દૂધ ઉમેરતા જઈ અને આપણે લોટને બાંધી લેવાનો છે. sev બનાવવાનો લોટ છે તે ઓલમોસ્ટ દૂધમાં જ બાંધવામાં આવે છે, જેથી કરીને તે sev છે ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. તો મિત્રો, આ રીતે મેં દૂધ ઉમેરતા જઈ અને લોટને એકદમ સોફ્ટ એવો બાંધી લીધો છે. હવે આ લોટને આપણે 10થી 15 મિનિટ જેવું સેટ થવા માટે રહેવા દઈશું, જેથી કરીને લોટમાં સરસ એવો વાક આવી જશે. 15 મિનિટ થઈ ગઈ છે અને લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે લોટને ફરીથી 1 કે 2 મિનિટ જેવું મસળી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા કે લોટ એકદમ સરસ એવો સ્મૂથ જોવાઈ રહ્યો છે અને લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે સંચાના માં sev પાડવાના છીએ, તો આ રીતે નળાકાર આકારમાં લોટના લુવા કરી લઈશું અને ત્યારબાદ સંચાની મદદથી આપણે sev પાડીશું. તો આ રીતની ઝીણી જાળી સેટ કરી અને આપણે sev પાડવાની છે, કારણ કે આ ઘઉંના લોટની sev છે તે જેટલી પતલી હશે તેટલી ખાવામાં વધારે સારી લાગશે. આ રીતે સંચામાં અને જાળી ઉપર આપણે તેલ લગાવી લઈશું. ત્યારબાદ લોટ એડ કરી અને આપણે ઝીણી sev બનાવી લેવાની છે. તો અહીંયા જેટલો લોટ આવે એટલો આપણે ઉમેરી લઈશું અને એ લોટ ઉપર પણ સહેજ એવું તેલ લગાવી લઈશું. ત્યારબાદ જાળી ફિટ કરી અને આપણે કોટનના રૂમાલથી તેલ લૂછી લેવાનું છે, જેથી કરીને આપણે જ્યારે sev બનાવીએ ત્યારે હાથ કે સંચો કાંઈ લપસી ન જાય. હવે sev બનાવવા માટે અહીંયા મેં લોટ ચાળવાની જે ચાળણી આવે છે તે લઈ લીધી છે.
ચાળણી એટલા માટે લીધી છે મિત્રો કે sev આપણે ગોળ શેપમાં પાડી શકીએ. તો આ રીતે હું ચાળણી પર sev પાડતી જઈશ અને બાજુમાં સુકાવતી જઈશ. તો આ રીતે તમે કોઈ પણ થાળી કે ડીશ કાંઈ પણ લઈ શકો છો, પરંતુ થાળી કે ડીશ પર સેવની સાઇઝ છે તે મોટી થઈ જશે, એટલા માટે અહીંયા મેં આ રીતે લોટ ચાળવાની નાની ચાળણી લીધી છે. તો આ રીતે સરસ એવી મેં sev પાડી અને ગોળ સેવનું એક આખું ચકતું સરસ એવું બનાવી લીધું છે અને હવે આપણે તેને બાજુમાં સૂકવી દઈશું. સેમ પ્રોસેસથી બધી જ આપણે sev બનાવી લેવાની છે. તો અહીંયા મેં બધી જ sev એ જ રીતે બનાવીને રેડી કરી લીધી છે. તો લોટ તમારો ઢીલો હશે તો તમારી sev છે તે ફટાફટથી બની જશે. અને અહીંયા મેં ઘરમાં જ તડકો આવે છે તો ત્યાં જ સુકાવી દીધી છે. એક દિવસમાં sev છે તે સુકાઈને રેડી થઈ જશે અને ત્યારબાદ તમે ક્યારેય પણ સેવને બનાવી શકો છો. તો અહીંયા એક દિવસ થયો છે અને sev છે તે સરસ એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે સેવને બનાવીશું. sev બનાવવા માટે અહીંયા મેં કુકર લઈ લીધું છે અને કુકરમાં આપણે પાણી મૂકીશું. તો જેમ આપણે કંસાર બનાવવા માટે પાણી ગરમ કરતા હોઈએ છીએ, એ જ રીતે કુકરમાં sev બનાવવા માટે પાણી ગરમ કરીશું. સાથે જ આપણે મીઠાશ પ્રમાણે ગોળ ઉમેરીશું. મીઠું તમારે જે રીતે જોઈએ એ રીતે ઓછું કે વધારે ગોળ ઉમેરી શકો છો. ગોળને સારી રીતે ઓગળી ગયા બાદ આપણે ગોળનું પાણી છે તેને ગાળી લેવાનું છે, કારણ કે ગોળમાં ઘણીવાર કરકર આવતી હોય છે. તો જ્યારે આપણે કંસાર બનાવીએ છીએ ત્યારે પણ ગોળનું પાણી આ રીતે ગાળીને લઈ લેતા હોઈએ છીએ. તો સેમ પ્રોસેસ આપણે sev બનાવીએ ત્યારે પણ કરવાની છે. હવે આપણે જે ગોળનું ગાળેલું પાણી છે તેને ફરીથી કુકરમાં એડ કરી દઈશું અને પાણીને 2થી 3 મિનિટ જેવું આપણે ઉકળવા દેવાનું છે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે પાણીને ઉકળવા દઈશું. ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણી sev છે તે સરસ એવી છૂટી બનીને રેડી થશે અને થોડી એવી સોફ્ટ પણ બનશે. સારી રીતે પાણીને મિક્સ કરી લીધા બાદ આપણે જે sev રેડી કરીને રાખી છે તે ઉમેરી લઈશું. તો અહીંયા આપણે sev એટલી જ ઉમેરવાની છે જેટલી પાણીમાં ડૂબે. તો આ રીતે અહીંયા મેં સેવને ઉમેરી લીધી છે અને 2 મિનિટ જેવું આપણે કુકરનું આ રીતે ખુલ્લું ઢાંકણ કરીશું અને ત્યારબાદ જે sev આપણે મૂકી છે તેને પલટાવી લઈશું. મતલબ નીચેની જે sev છે તેને ઉપર લાવી દઈશું અને ઉપરની sev છે તેને નીચે જવા દઈશું.
જેથી કરીને બંને બાજુ sev છે તે સારી રીતે બફાય. હવે 3 વિસલ વગાડી લઈશું અને sev આપણી બનીને રેડી થઈ જશે. તો મિત્રો, અહીંયા 3 વિસલ મેં થવા દીધી છે અને ત્યારબાદ કુકરને એની મેળે ઠંડુ થવા દીધું છે. તો તમે જોઈ શકો છો કે sev આપણી એકદમ સોફ્ટ એવી બનીને રેડી છે. હવે આપણે સેવને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ત્યારબાદ તેમાં ઘી અને બુરુ ખાંડ ઉમેરી અને સર્વ કરીશું. તો મિત્રો, ઘઉંની આ mithi Sev ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પર્સનલી મને તો આ sev ખૂબ જ પસંદ છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.